ચલો ભાઈ, ચલો બધું પતી ગયું. હાલો ભાઈ, ચલો બોલ, એક મિનિટ. ચલો આ બાજુ આવી જાઓ. ચલો બહેનો.
હા, પણ મહિલા
એક તો ચાલુ બાવીસ તારીખ આપે, બાવીસ તારીખ આપે.
આ બાજુ ભરે જાઓ, આ બાજુ, આ બાજુ, મારા બાજુ મોઢું કરી દો. છોડ લઈને આ બાજુ ઊભા લાઈનમાં ભરાઈ જાઓ બધા. આ બાજુ આવી જાઓ. ઓ બેન, પાછળ આવી જાઓ, ઝાડ લઈને આલો. જાઓ, જાઓ, બેન, બાજુ ફરી જાઓ.
પપ્પા હે. પપ્પાનું
ચલો ચલો બેન, ભાઈ. એક હાથે.
આપનો પરિચય?
હરિકિશન ચંદુભાઈ મકવાણા.
હા, શું કહેશો કહો.
આજરોજ રક્ષાબંધન પર્વ અંતર્ગત અહીંયા નડિયાદ જિલ્લા જેલ ખાતે માન્ય ડીજી સાહેબ શ્રીની પ્રેરણાથી તથા જેલ અધિક્ષક શ્રી ગોહિલ સાહેબની માર્ગદર્શન નીચે રક્ષાબંધન પર્વનું આયોજન સુંદર સરસ રીતે કરેલ છે. તો અમે અહીંયા જેલમાં હોય અમારાથી અમારી બહેનોને વીર પસલી રીતે અન્ય કોઈ વસ્તુ આપી શકાય એમ નથી, પરંતુ અમારા સિનિયર જેલર શ્રી મલિક સાહેબ તથા એમ જે ડાભી સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભાઈઓ બહેનોને એક વૃક્ષની ભેટ આપીશું કે જેથી જેઓ એ વૃક્ષનું જતન કરી અને એને ઉછેરે અને એમને યાદ રાખે.
આપનો પરિચય?
અ, મેહુલ બી સુથાર. આજરોજ જિલ્લા જેલ બિલોદરા ખાતે રક્ષાબંધન પર્વ નિમિત્તે અ, જે વૃક્ષ અ, એક વૃક્ષ બહેનોને આપવામાં આવેલ છે, જે પર્યાવરણને શુદ્ધ કરે અને તેનું જતન કરે અને તેને વાવે, એ તરફથી એક વૃક્ષ આપવામાં આવેલ છે. સે આ નડિયાદ બિલોદરા જેલ ખાતે અ, જેનું આયોજન ડીજી સાહેબ શ્રી રાવ સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ગોહિલ સાહેબ અને અ, જેલના અ, ગો- અ, મલિક સાહેબ તરફથી આ આયોજન કરવામાં આવેલ છે, જે સંપૂર્ણ સરસ રીતે પૂર્ણ થયેલ છે.
આપનો પરિચય?
મારું નામ ઇદ્રીસભાઈ ગફુરભાઈ વોળા, પાકા કેદી.
આજ રોજ નડિયાદ જિલ્લા જેલમાં ડીજી સાહેબના માર્ગદર્શન હેઠળ અધિક્ષક સાહેબ શ્રી ગોહિલ સાહેબ તથા જેલર સાહેબ મલેક સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે ને એ અર્થે દરેક બહેનોને ભાઈ કે કેદીભાઈ એમને વૃક્ષ રોપણ માટે એક વૃક્ષ વૃક્ષ આપે છે, બરાબર. અને આજે ઉજવણી જે કરવામાં આવી છે ટોટલી સ્ટાફ તરફથી અને આજે ઘણી ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવી છે.
જી સર, આપનો પૂરો પરિચય.
હા, મારું નામ ડીએમ ગોયલ છે. હું ઇન્ચાર્જ જેલ અધિક્ષક તરીકે અત્યારે ફરજ બજાવવા આવેલો છું. આજ રોજ આપણે રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે નડિયાદ જિલ્લા જેલ ખાતે એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જેલમાં રહેલ ભાઈઓ માટે તેની સગી બહેનો બહારથી આવતી હશે, તેને દરેક ભાઈઓને તેને રાખડી બાંધવાનો એક પ્રસંગ બાંધવામાં આવશે, રાખડી બાંધવામાં આવશે. અને અત્રે અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ એવા ડૉક્ટર કે એન રાવ સાહેબે એવી એક મુહિમ ઊભી કરી છે કે ભાઈ જે જે સગા ભાઈઓ છે તેને જેલ તરફથી એક વૃક્ષ લેવામાં આવે અને તેની સગી બહેનો જે રાખડી બાંધવામાં આવે, રક્ષાપોથી આપવામાં આવે, તેના ઇનામ રૂપે પૈસા નહીં પણ એક વૃક્ષ આપવામાં આવે અને જે વૃક્ષથી એનો ઉછેર કરે ને તેને યાદ આવે કે ભાઈ મારો ભાઈ જેલમાં હતો અને મને વૃક્ષ આપેલું હતું, અને એની એક યાદગીરી રૂપે એક વૃક્ષનું મુહિમ નવી ઊભી કરેલી છે. અને આ તહેવાર નિમિત્તે અમારે જેલમાં તમામ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેવી કે મેઇન ગેટમાં તેને સગી બહેનો આવશે, તેને રક્ષાબંધન બાંધશે, કંકુ ચોખા ચાંદલો કરશે અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે. અને આવી રીતના તમામ રીતે સારો પ્રસંગ ઉજવવામાં આવશે.